અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના લાલજીના પહાડિયા ગામમાં લગ્નની પત્રિકા આપવા નીકળેલા પરિવારની કારને અકસ્માત નડ્યો હતો. માતા પુત્ર સહિત પિતરાઈ ભાઈના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, તો લગ્નનો માહોલ માતમમાં ફેરવાયો હતો. માલપુર તાલુકાના લાલજીના પહાડિયા ગામમાં રહેતા પટેલ પરિવારમાં પચીસ જાન્યુઆરીના રોજ પુત્રના લગ્ન હતા. ઘરમાં ખુશીનો માહોલ હતો. ગઈકાલે રાત્રે વરરાજાના ભાઈ તેમજ કુટુંબના સદસ્યો કારમાં લાલજીના પહાડિયા ગામથી બાજુના ગામમાં લગ્નની પત્રિકા આપવા નીકળ્યા હતા. લગ્ન નજીક હતા એટલે બધા જ પરિવારજનો ખુશીથી આનંદ કરતા કારમાં જતા હતા. એવામાં એકાએક સામેથી આવતી બીજી એક કાર સાથે ધડાકાભેર કાર અથડાઈ અને ગંગફાર અકસ્માત સર્જાયો હતો. કારમાં સવાર માતા પ્રેમિલાબેન અને તેમનો એકનો એક પુત્ર મિલન ઘટના સ્થળે જ મોતને ભેટ્યા હતા. બંને કારમાં સવાર અન્ય છ વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા તો તમામને સારવાર અર્થે મોડાસા ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં વરરાજાના ભાઈનું પણ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. લગ્નની પત્રિકા આપવા નીકળેલા પરિવારના પિતા અને પુત્ર બચી જવા પામ્યા હતા. જ્યારે આજે માલપુરના લાલજીના પહાડિયામાં એક સાથે ત્રણ ત્રણ એક જ પરિવારના સદસ્યોના મોતથી ભારે ગમગીની છવાઈ ગઈ હતી. ઘરમાં લગ્ન હોવાથી આખો પરિવાર કારમાં ખુશખુશાલ હાલતમાં નીકળ્યો હતો, ત્યારે કોને ખબર હતી કે કાર તેમને ભરખી જવાનો છે. હાલ તો સમગ્ર લાલજીના પહાડિયા ગામ હિબકે ચડ્યું હતું, ત્યારે સમગ્ર પટેલ પરિવારમાં લગ્નનો માહોલ માતમમાં ફેરવાઈ ગયો હતો. Mahendra Prasad, S twenty four news, Aravalli.